એ પ્રશ્ન છે ખૂબ ગંભીર બાબત છે આપણે સમાજની ગોળી દીકરીને ખોસલાવીને જે અંધારામાં રાખીને કરવામાં આવે છે એને લેવો જે હાથ આપણે કહીએ છીએ અને એ એના સપોર્ટ વિરોધ કરું છું હું પણ અને આવું ક્યાંય રહી ચલાવી લેવામાં જ ન આવે અને એને છોડવામાં પણ નહીં આવે મારી વાત કરું તો શહેર નવરાત્રી ઓલ ઓવર સમાજને ભેગો લઈને આટલા વર્ષોથી આયોજન કરે છે રાજકોટમાં કોઈ અઘટિત બનાવ શહેરમાં હજી સુધી બન્યો નથી અને ન બને એની પૂરતી તકેદારી પણ રાખવામાં આવે છે અમે છેલ્લા બે વર્ષથી કોઈ પણ આધાર કાર્ડ કે કોઈ પણ એવું પ્રૂફ જેની ઓળખાણ થઈ શકે એવું અમે લઈએ છીએ અમારા સોફ્ટવેર સંબંધિત પાસમાં એ જ્યાં સુધી ખુલતો નથી જ્યાં સુધી પોતાનું આઈડી કાર્ડ જમા ના કરાવે એટલે એક સુરક્ષાની દ્રષ્ટિએ કહીએ કે કઈ પણ અપડા ટપડીના માહોલની દ્રષ્ટિએ કહીએ તો એક આધાર પુરાવો એ જરૂરી છે કે આટલા બધી પબ્લિકમાં આ આપણી પાસે ખેલૈયાનું લિસ્ટ છે ને આ ત્યાં રહે છે એવો આધાર પુરાવો અમારી પાસે હોય તો કાંઈ પણ થયું હોય કે ત્યારે એ કામમાં લાગે લવજેહાદની વાત છે તો લવજેહાદમાં ક્યાંય પણ આવો બનાવ ન બને એ સર્વ સમાજની જવાબદારી છે બીજા સમાજની પણ એટલી જ જવાબદારી છે કે એની રીત મારી અને ખોટી રીતે ક્યાંય ભરાઈ ન જાય આટલા વર્ષોથી અમારા ગ્રાઉન્ડમાં બેન દીકરીઓ છે એ અમે અમારી પોતાની બેન દીકરી માનીએ અને સાર સંભાળ રાખીએ છીએ લોકોનો વિશ્વાસ અમારી ઉપર છે ત્યારે વિશ્વાસ એમના મકબંધરી એના પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે શહેર ગ્રાઉન્ડ એ વર્ષોથી કોઈ પણ વિવાદ વગર રાજકોટની પ્રજા સૌરાષ્ટ્રની પ્રજા માતાજીના ગરબા આરાધના કરે જ છે તો આ વિશે અમે તકેદારી